કાપોદ્રા ખાતે રહેતા ઈસમને વર્ષ 2023ના ઓક્ટોબર મહિનામાં ધરમનગર રોડ પાછળના ભાગે તાપી કિનારે લઈ જઈ ત્યાં એક રૂમમાં ગોંધી રાખી માર મારી કપડાં ઉતરાવી નગ્ન અવસ્થામાં વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી ગૂગલ પે મારફતે 5,97,501 અને રોકડ 1 લાખ મળી 6,97,501 પડાવી લેવાયા હોવાની ફરિયાદ નોંધાવાઈ હતી. જે ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી એક આરોપી અક્ષય ઉર્ફે અંકુર દીપક ચૌહાણ ઠાકોરને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વિડીયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા 6,97,501 રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 386 વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.